Ahmedabad ના પાલડી વિસ્તારમાં દિનેશ હોલમાં રેમી એવોર્ડ વિનર ધનંજય કપૂર લિખિત દિગ્દર્શિત નાટક ભગવાન જગન્નાથ કથાનું મંચન થયું હતું. ગુજરાતમાં પહેલીવાર આ નાટક ભજવવામાં આવ્યું હતું. આ નાટકના પાત્રોએ એવા જીવંત દ્રશ્યો ઊભા કર્યા હતા કે પ્રેક્ષકો સતત પાંચ કલાક રાત્રે સાડા બાર વાગ્યા સુધી બેસી રહ્યા હતા. આ નાટક ગુજરાત સરકારના યુવા અને સાંસ્કૃતિક મંત્રાલય તેમજ ભંડીરા ટ્રી થિયેટર ગ્રુપ દ્વારા કલા સ્મૃતિના સહયોગથી રજૂ કરવામાં આવ્યું હતું. આ નાટકમાં ભગવાન જગન્નાથજીના પ્રાદુર્ભાવની કથા છે. એક બાજુ રાજા ઇન્દ્રદ્યુમ્ન અને રાણી ગુંડીચા તો બીજી તરફ શબરાજ વિશ્વાસુ છે અને ભગવાનને પામવા, દર્શન કરવા, સેવા કરવા કેવા પ્રયત્નો કરે છે એ નાટકનું કથા વસ્તુ છે. સાથે ભગવાન નીલ માધવ કેવી રીતે ભગવાન એક કાસ્ટમાંથી ભગવાન જગન્નાથ સાથે ભાઈ બલરામ અને બહેન સુભદ્રા તેમજ સુદર્શન સાથે પ્રાદુર્ભૂત થાય છે તેની પૌરાણિક કથા પણ નાટકમાં આવરી લેવામાં આવી છે. નાટકના અંતમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની જગન્નાથપુરીમાં બનાવવામાં આવે છે તેવી જ ચલ વિગ્રહ, કાષ્ઠ પ્રતિમાઓ તેમજ ચાર ફૂટનો રથ મંચ પર રજૂ કરવામાં આવ્યા હતા. ઓડિશામાં પુરીમાં યોજાતી ત્રણેય રથની રથયાત્રા મંચ પર કાઢવામાં આવી હતી, જે જોઈને પ્રેક્ષકો ઊભા થઈ ગયા હતા. તો આ સાથે જ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની જગન્નાથપુરીના મંદિરમાં શયન સમય થતી ગુપ્ત પૂજા પણ મંચ પર કરવામાં આવી હતી. પ્રેક્ષકોએ મંચ પર જઈને ભગવાનના દર્શન કર્યા હતા અને જગન્નાથપુરીમાં ભગવાનના દર્શન કર્યા આવી અનુભૂતિ પણ કરી હતી. નાટક જોવા આવેલા પ્રેક્ષકોમાંથી કોઈએ કહ્યું કે તેઓ જગન્નાથપુરીમાં પહોંચી ગયા હતા એવો અનુભવ થયો.